બલ્ગેરિયન યુવતી સાથેના કથિત દુષ્કર્મના કેસમાં કેડિલાના CMD રાજીવ મોદીની મુશ્કેલીઓ વધી રહી છે. કેડિલાના CMD રાજીવ મોદીને પોલીસના સમરી રિપોર્ટ બાદ પણ રાહત મળશે નહીં. તેમાં પોલીસે એ સમરી રિપોર્ટ હાઈકોર્ટમાં રજૂ કર્યો છે. તેમજ કેસ પૂર્ણ થયો નથી, પરંતુ આક્ષેપ મુજબ પુરાવાનો અભાવ છે તેવો એ સમરી રિપોર્ટમાં પોલીસનો ખુલાસો છે. રિપોર્ટ છે કે રાજીવ મોદીને ક્લીન ચીટ અપાઈ નથી. તેમજ સમરી રિપોર્ટ મુજબ 2 માર્ચે પીડિતા જવાબ રજૂ કરશે. પોલીસ તપાસ સામે પીડિતા અને વકીલે આક્ષેપ કર્યા છે અને જણાવ્યું છે કે આરોપીને બચાવવા પોલીસે યોગ્ય તપાસ નથી કરી. જૂના સ્ટાફની પૂછપરછ પોલીસે ન કરી તથા માત્ર નવા જ સ્ટાફની પોલીસે પૂછપરછ કરી છે, જેમાં ગુજરાત હાઈકોર્ટમાં પીડિતા સીબીઆઈ તપાસની માંગ કરશે. પોલીસ તપાસમાં આક્ષેપને લગતા પુરાવા તપાસવા માટે ફરિયાદી કે આક્ષેપિતો મળતા ન હોય ત્યારે એ સમરી ફાઇલ કરવામાં આવે છે. રાજીવ મોદી કેસમાં બલ્ગેરિયન યુવતી સમન્સ બાદ પણ હાજર ન થઈ હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.